મોરબીનો પેપરમિલ ઉદ્યોગ મંદીમાં સપડાયો, વૈશ્વિક નિકાસ બંધ થતા ત્રેવીસ જેટલી મિલો બંધ કરાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ મોરબી પંથકમાં કાર્યરત પેપરમિલ ઉદ્યોગને છેલ્લા થોડા સમયથી મંદીનો માહોલ નડી રહ્યો છે, જેમાં મોરબી પંથકમાં કાર્યરત પંચોતેર મિલોમાંથી ત્રેવીસ જેટલી મિલો વૈશ્વિક નિકાસ બંધ થતાં બંધ થઈ ગઈ છે અને હાલ વર્તમાન માત્ર બાવન જેટલી મિલો કાર્યરત હોય ત્યારે ઉદ્યોગકારો દ્વારા સરકાર પાસે પેપરમિલ ઉદ્યોગ માટે રાહતની અપેક્ષા રાખવામાં આવી રહી છે.
અત્યારે પેપર મિલની પરિસ્થિતિ બહુ જ ખરાબ પરિસ્થિતિમાં છે, કારણ કે છેલ્લા અઢી વર્ષની અંદર મોરબીની અંદર ત્રેવીસ પેપર મિલો બંધ થઈ ગયા છે. કારણ કે પહેલાં પિચોતેર મિલો અમારે મોરબીની અંદર કાર્યરત હતી, એ અત્યારે માત્ર બાવન મિલો ચાલુ રહી છે. અને અઢી વર્ષની અંદર ત્રેવીસ મિલ બંધ થઈ જવાનું કારણ ભારી માત્રામાં અત્યારે એક્સપોર્ટ બંધ થઈ ગયું છે અમારું.
ત્રણ ચાર કન્ટ્રીમાં મુન્દ્રા પોર્ટ ઉપરથી એક્સપોર્ટ થતું હતું, તો એ પણ અત્યારે બંધ છે. એનું એ કારણ છે કે અમે જે કન્ટ્રીમાં એક્સપોર્ટ કરતા હતા એ કન્ટ્રીમાં પણ નવા પ્રોડક્શન આવેલ છે. અને બીજો પ્રશ્ન એ છે કે જે રો મટીરિયલ અમારું છે એ રો મટીરિયલ પર ગવર્મેન્ટે ઇમ્પોર્ટ ડ્યુટી નાખેલ છે, તો એના કારણે અમારું કોસ્ટિંગ વધી ગયું છે. તો એ કોસ્ટિંગના લીધે અમે એક્સપોર્ટ નથી કરી શકતા.